અને અમારો નાનોભાઈ વિજય ગોસ્વામી એની પુત્રીને સંગીતમાં ઘણો લગાવ હોવા હોવાથી એમને વાત કરે એટલે મેં કીધું તો એને સંગીતમાં આપણે જવા દઈએ કલા મહાકુંભનું આયોજન થયેલું તો એમાં આપણે ગલા સ્કૂલમાંથી એના શિક્ષકોએ પ્રોત્સાહન આપેલું ત્યારે ચોરવાડ ખાતે કલા મહાકુંભમાં ગયેલા ત્યાંથી પ્રથમ નંબર લઈ આવેલા બાદમાં જુનાગઢ જિલ્લા કક્ષાએ કલા મહાકુંભમાં ગયેલા ત્યાંથી પ્રથમ નંબર આવેલો ત્યાંથી સંગીતમાં મેહુલભાઈ જોશી અને કિશન પરમારે પણ ઘણો સહકાર આપેલો અત્યારે હવે જળ કક્ષાએ તમને 10 15 દિવસ મારી ફાવ આવશે ત્યાં પણ એવી આશા રાખે છે કે પ્રથમ નંબર આવે અમારા પરિવાર તરફથી એને ખૂબ સહકાર છે જ્યાં તે આગળ વધે એવી અમને આશા કરીએ હું ગ્રામ પંચાયત ગર્લ્સ હાઈ સ્કૂલ ની અંદર નવમા ધોરણમાં અભ્યાસ કરું છું અને ત્યાંથી મેં તાલુકા કક્ષાએ ભાગ લીધેલો હતો કલામાં મહાકુંભમાં ત્યાં મારો પ્રથમ નંબર આવ્યો ત્યારબાદ અમે જૂનાગઢ જિલ્લામાં ગયા ત્યાં પણ મારો પ્રથમ નંબર આવ્યો અને સંગીતમાં વેહુભાઈ જોશી અને કિશનભાઈ પરમારનો પણ ઘણો સાથ સહકાર અને મારા મમ્મી પપ્પા મારા પરિવારનો પણ સાથ સહકાર બહુ જ હતો અને હવે ત્યારબાદ અમે ઝોન કક્ષાએ જવાના છીએ તો ત્યાં પણ અમને એવો મને આશા છે કે ત્યાં પણ હું નંબર લઈને આવું અને આમાં હું અમને ઘણો આનંદ છે